હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. તો હવે બાળકોને સ્કૂલો ખુલી ગઈ છે, તો રોજ બાળકોને સ્કૂલે જતા નાસ્તામાં શું ભરવું એનું આપણને ટેન્શન હોય છે. તો આજે હું અહીંયા નાસ્તામાં ભરવા માટે સૂજી અને પાલકનો ઉપયોગ કરી હેલ્ધી એવો, ટેસ્ટી એવો નાસ્તો બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો હવે મિક્સર જાર લઈ લઈશું અને એમાં બે લીલા મરચાં અને બે આદુના ટુકડા હું અંદર એડ કરી દઈશ. જેવું તીખું જોઈએ એ રીતે લીલા મરચાં લઈ શકો છો. 15થી 20 મેં પાલકના પાન ધોઈ અને અંદર આપણે મિક્સર જારમાં લઈ લઈશું. થોડું એવું પાણી એડ કરી અને ક્રશ કરી અને સરસ એવી પ્યુરી બનાવી અને આપણે રેડી કરી દેવાની. પ્યુરી રેડી થઈ જાય એટલે આ રીતે એક મોટું બાઉલ લઈ લેવાનું, એમાં બધી જ પાલકની પ્યુરી અંદર એડ કરી દેવાની. પાલકની પ્યુરીમાં આપણે 1 કપ ભરી સૂજી એડ કરી દઈશું અને 2 ચમચી ભરી આપણે ચણાનો લોટ એડ કરી દઈશું અને ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દેવાનું. અને હવે ચમચાની મદદથી સરસ એવું બધું જ આપણે પાલકની પ્યુરીમાં મિક્સ કરી અને રેડી કરીશું. જો તમારે વધારે નાસ્તો બનાવવો હોય તો તમે એ રીતે માપ લઈ શકો છો. તો થોડું એવું જાડું લાગ્યું તો આપણે અંદર થોડું પાણી એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. જેવું ઈડલીનું ખીરું કે બેટર હોય છે એ રીતેનું આ રીતે આપણે બનાવી અને રેડી કરવાનું. તો હવે સૂજી ફૂલે કે પલળે એના માટે આપણે એને 5 મિનિટ સુધી ઢાંકી અને રહેવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવો સૂજી ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. તો એને નાસ્તાને સરસ એવો સોફ્ટ બનાવવા માટે અંદર આપણે અડધી ચમચી ખાવાના સોડા એડ કરી દઈશું અને આ રીતે બધું જ મિક્સ કરી દઈશું. આ રીતે થોડું એવું આપણે ફેંટી દઈશું એટલે આપણો નાસ્તો સરસ એવો સોફ્ટ બને. તો મેં સાઈડમાં નોનસ્ટિક પેન ગરમ કરવા રાખી દીધું છે, તો થોડું એવું તેલ એના ઉપર આપણે લગાવી દઈશું. તો તવો ગરમ થાય ત્યારે આપણે આ રીતે એક નાની ચમચી જે રેગ્યુલર વાપરતા હોઈએ એ લઈ લેવાની અને તવામાં આ રીતે નાની નાની ટિક્કી આપણે પાથરીશું. જેટલી ટિક્કી તવામાં આવે એટલી આપણે બધી જ ટિક્કી પાથરીને આ રીતે રેડી કરીશું. તો આ રીતે બધી જ ટિક્કી પાથરી અને આપણે એને ઢાંકી અને 5 મિનિટ માટે થવા દઈશું. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો આ રીતે તાવેતાની મદદથી તમે નીચે જોઈ શકો છો કે નીચે ચોંટી પણ નથી અને સરસ એવી ખુલી ગઈ છે. તો આ રીતે ઉલટાવી દેવાની, જેથી નીચેનો ભાગ પણ સરસ એવો શેકાઈ જાય. તો આ રીતે બધો જ નીચેનો ભાગ પણ સરસ એવો શેકાઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું.
તો નાની નાની ટિક્કી ગણાય કે નાની નાની ઈડલી પણ આપણે કહી શકીએ. તો એને એક બાઉલમાં હું લઈ લઈશ અને ફરીથી તવો રાખી અને આ રીતે ધીરે ધીરે ફરીથી હું અહીંયા નાની નાની ટિક્કી પાથરી અને બધો જ નાસ્તો બનાવી અને હું અહીંયા રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધો જ નાસ્તો બનાવી અને રેડી કરી દીધો છે. તો નાસ્તાને સુપર ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા કઢાઈમાં તેલ રાખી દીધું છે અને એમાં આપણે થોડો જીરાનો વઘાર કરી દઈશું, થોડી એવી હિંગ એડ કરી દઈશું. અને મેં અહીંયા બધા વેજીટેબલ લઈ લીધા છે, ડુંગળી, ગાજર, ટામેટાં અને કેપ્સિકમ બધા જ આ રીતે ઊભા એવા કટ કરી દીધા છે. તમે જો ઝીણા એવા કટ કરવા માગતા હોય તો પણ ચાલે અને તમે તમારા મનપસંદ પ્રમાણે પણ વેજીટેબલ લઈ શકો છો. તો આ રીતે બધા જ વેજીટેબલ આપણે અંદર એડ કરી દઈશું અને એને થોડીવાર માટે આપણે કૂક થવા દઈશું. થોડા એવા સંતળાય પછી આપણે બીજા મસાલા કરીશું. તો બધા વેજીટેબલ કૂક થઈ ગયા છે, એમાં આપણે બધા મસાલા કરીશું. તો મેં અહીંયા 5 રૂપિયાનું મેગી મસાલાનું પેકેટ લઈ લીધું છે, એ અંદર એડ કરી દઈશું. 1 ચમચી ભરી સફેદ તલ એડ કરી દઈશું અને 2 ચમચી જેવો ટામેટો સોસ આપણે અંદર એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. એ સરસ એવો ટેસ્ટ પણ આવશે. તો આ રીતે મિક્સ કરી અને આપણે જે નાસ્તો બનાવ્યો છે એ અંદર આપણે બધો જ એડ કરી દેવાનો. તો બધો નાસ્તો અંદર એડ કરી અને સરસ એવું આપણે મિક્સ કરીશું. જો આમ બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો તમે આ રીતે નાસ્તામાં વેજીટેબલ એડ કરી અને નાસ્તો બનાવીને લંચમાં આપશો કે નાસ્તામાં આપશો તો તમારું સ્કૂલેથી બાળકોનું નાસ્તાનું લંચ બોક્સ એકદમ ખાલી આવશે. તો તમે પણ આ રીતે ઘરે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. તો હવે આપણે લંચ બોક્સ ભરી અને રેડી કરીશું. તો મેં અહીંયા એક ડબ્બામાં પાકી કેરી ભરી દીધી છે અને બાજુમાં આપણે જે નાસ્તો બનાવ્યો છે એ ભરીને રેડી કરીશું. તો તમને મારી આ નાસ્તાની રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.